મનસુરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત મનસુરી સમાજના તેજસ્વી તાળાઓને સન્માન સમારંભ ચીફ ઓફિસરના અધ્યક્ષપદે રાખવામાં આવ્યો હતો પ્રસંગની શરૂઆત કુરાની શરીફની તિલાવતથી કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત તમામ મંચ ઉપરના મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યા હતા ત્યારબાદ અધ્યક્ષપદેથી ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તળવીએ જણાવ્યું હતું કે પોતાના બાળકોને તેજસ્વી બનાવવા હોય તો શિક્ષણ આપવું માતા પિતાને જરૂરી છે આજના યુગમાં શિક્ષણનું મહત્વ વધી ગયું છે ત્યારે મુસ્લિમ સમાજ સમાજમાં પણ જે રીતના આજે તેજસ્વી તાળાઓ સન્માનિત કરવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોએ પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા ડભોઈ શહેર તાલુકાના મંસૂરી સમાજના તેજસ્વી તાળલાનો પ્રોગ્રામ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ડભોઈ કડીયા જમાતખાનામાં રાખવામાં આવેલ હતો જેમાં સમાજના મુફ્તી ઇબ્રાહિમ મંસુરી મોલાના સદ્દામ મનસુરી શહેર કાજી સાફ શૈફુદ્દીન સૈયદ હાજી ઇબ્રાહિમ રાજન ટેલર હાજી ઇબ્રાહિમ અત્તરવાલા મહેદવીયા હાઈસ્કૂલના આચાર્ય સફીભાઈ ગોળી વગેરે સમાજના આગેવાનો તેમજ યુવાનો યુવતીઓ અને વડીલોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી કાર્યકારી પ્રમુખ અય્યુબભાઈ મનસુરી દ્વારા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું જ્યારે કે મંત્રી આરિફ હુસૈન શાહિર મનસુરીએ સંસ્થાનો અહેવાલ રજૂ કર્યો હતો અને તમામ તેજસ્વી બાળકોની શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા જ્યારે કે મુખ્ય મહેમાન મામલતદાર શ્રી પી સી આર શંગાડાએ બાળકોને ઉત્સાહ પ્રોત્સાહિત થવા અને પ્રોત્સાહિત થવા સન્માનિત કાર્યક્રમ અંગે તમામ તેજસ્વી તાળાઓને સંદેશ પાઠવી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી आज रोज मंसूरी वहरा समाज ट्रज आयोजित तेजस्वी तारलाओ सन्म्मा समारंभ कार्यक्रम कड़िया સમાજ જમાત ખાનામાં રાખવામાં આવેલ હતો એમાં મામલતદાર શ્રી ચીફ ઓફિસર સાહેબ અને મનસુરી સમાજના તથા ઈતર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી બાળકોના અંદર શિક્ષણનો વ્યાપ વધે શિક્ષણ પ્રત્યે પોતે આગળ વધે અને એ દેશના સારા નાગરિક બને એ માટે

ઇસ્માईल માસ્ટર સાહેબે તારીવાતો અને મનસૂરી સમાજના પ્રમુખ અને તમામ પારિવારિક સભ્યોએ ખૂબ જ ખુશખાન તાંગમાન ધંકે ખૂબ જ પ્રોગ્રામ ને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો હતો ત્યાર પછી પ્રોગ્રામ ના અંતના અંદર આભાર વિધિ અસ્માક ભાઈ કરી હતી અને પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો હતો આશરે પચાસ ઉપર બાળકો એને ટ્રોફી અર્પણ કરવામાં આવેલી હતી એમાં ડિગ્રી વાળા વિદ્યાર્થીઓ સાત હતા ધોરણ દસ ના વિદ્યાર્થી હતા બાર ના અને બીકોમ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ નો સમાવેશ અંદર થયો હતો અને બાળાઓ સૌથી વધારે ટોપી અર્પણ થઈ હતી બાળાઓને